તો વાત કરીએ અંબાજીની, તો ખેતી અને પશુપાલન આધારિત જે બનાસકાંઠા જિલ્લામાં પાણીના સ્તર ઊંચા લાવવા તેમજ હરિયાળી ક્રાંતિ લાવવાના હેતુસર છેલ્લા 3 વર્ષની જેમ સતત ચોથા વર્ષે પણ વન્સ મોર સીડ બોલના જે ઉમદા વિચાર સાથે બનાસ ડેરી દ્વારા વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં કોટેશ્વરના પહાડી વિસ્તારોમાં સીડ બોલ રોપણનું કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં અરવલ્લીની ગિરિમાળાઓ અને ઉત્તર ગુજરાતને હરિયાળો બનાવતા જે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ યાત્રાધામ અંબાજી ખાતે કોટેશ્વર નજીક પર્વતીય વિસ્તારોમાં ડ્રોન ટેકનોલોજીની મદદથી સીડ બોલ વાવેતર અભિયાનનો આજરોજ પ્રારંભ કરાવ્યો હતો અને જેમાં ગામે ગામથી મોટી સંખ્યામાં જે લોકો ઉમટી પડ્યા હતા અને શ્રમદાન દ્વારા જે હરિત યજ્ઞમાં પોતાની લોકભાગીદારી નોંધાવી હતી. ત્યારે છેલ્લા 9 વર્ષથી બનાસવાસીઓની બનાસ ડેરીના માધ્યમથી વૃક્ષારોપણનું એક મોટું અભિયાન ઉપાડ્યું છે. ત્યારે આ સૂકા પ્રદેશને હરિયાળો બનાવવાનો સંકલ્પ કર્યો છે, જ્યાં દર વર્ષે કરોડો સીડ બોલનું વાવેતર કરવામાં આવે છે. જ્યાં જેસોરથી શરૂ કરેલ સીડ બોલ અભિયાનની આ વર્ષે કોટેશ્વર નજીકના પહાડોથી શરૂઆત કરાઈ હતી કે જ્યાં ગામની શાળા, સ્મશાન, મંદિર અને હવે પર્વતીય વિસ્તારો પણ હરિયાળો બને એ માટે ગાયનું છાણ અને માટી દ્વારા જે ગોળો બનાવી તેમાં સીડ બીજ મૂકવામાં આવે છે અને તેને લાખોની સંખ્યામાં વિવિધ વિસ્તારોમાં નાખવામાં આવે છે, જેથી વરસાદ પડે ત્યારે બીજ અંકુરિત થઈ તેમાંથી વૃક્ષ કે ઝાડ ઉકળે અને જે આમ નેચરલ નર્સિંગ દ્વારા જે વનરાજી વિસ્તારોમાં વૃદ્ધિ થાય એવું પણ આયોજન કરાયું છે. ત્યારે આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર વરુણ કુમાર બરનવાલ અને નાયબ વન સંરક્ષણ પરેશ ચૌધરી, બનાસ ડેરી નિયામક મંડળ અને ખેડૂતો તેમજ પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.